નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકામાં વરસાદના આ રાઉન્ડે ભૂકા બોલાવ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે નવી આગાહીમાં આગામી અડતાલીસ કલાક વધારે સ્થિતિ વિપરીત બને તેવી આગાહી કરી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી શ્વાસ થંભાવી દે તેવી છે. હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લાઓ અને તાલુકામાં વરસાદના આ રાઉન્ડે ભૂકા બોલાવ્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ને પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે બાર તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સાથે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભારે વરસાદ થશે અને આગામી અડતાલીસ કલાક ગુજરાતને મેઘરાજા ગમરોળશે. આ સાથે તેમણે હવે સિસ્ટમ ક્યાં જશે અને કચ્છના ભાગોમાં કેટલા ઇંચ સુધી વરસાદ પડી શકે છે તે અંગે અનુમાન વ્યક્ત કર્યો છે. રાજ્ય પરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમને કારણે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે ડીપ ડિપ્રેશન ઓગસ્ટમાં સર્જાયું છે તે જ નવાઈની વાત છે. હજુ પણ દરિયા કિનારે એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હજુ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક બે દિવસ વરસાદ રહેવાની સંભાવના છે, જેમાં દ્વારકા, પોરબંદર અને જામનગરના ભાગોમાં હજુ પણ વરસાદ થશે. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ સિસ્ટમ વિશે આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકીને કચ્છ થઈને અરબ સાગર થઈને પાકિસ્તાન જશે. હમણાં લો પ્રેશરની સ્થિતિ રાજસ્થાનના ઉપલા ભાગોમાં છે. સાથે જ હજુ પણ કચ્છમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છમાં કોઈ કોઈ ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકી શકે છે. ગાંધીધામ, મુન્દ્રા અને કંડલામાં આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા વધારે છે. સાથે જ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ અંગે સાચવવાનું રહેશે. મિત્રો, એ જ રીતે હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે મંગળવારે ગુજરાતમાં બસો ને પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે જામનગરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.